પૂર્વ ઝોનના વિરાટનગર વોર્ડમાં જિગ્નેશ શાહ નામના વોર્ડ ઇન્સ્પેક્ટરની એસીબી દ્વારા ધરપકડ પછી આ વોર્ડનું ઇન્ચાર્જ નિકોલ વોર્ડના ભ્રષ્ટ વોર્ડ ઇન્સ્પેક્ટર હિતેશ રોજને સોંપેલું હતું. તે સમયે અમુક લેભાગુ તત્વો દ્વારા અને અનઅધિકૃત કોન્ટ્રાક્ટરો દ્વારા વિરાટનગર વોર્ડમાં જીવનવાડીની પાસે આવેલ મુક્તિધામ એસ્ટેટમાં ત્રણ માળનું તોતિંગ ગેરકાયદેસર બાંધકામના લાખો રૂપિયાના પ્રોટેક્શનમાં કરવામાં આવી રહ્યું હતું. પણ ઉત્તર ઝોનના માર્કેન્ડ નામના વોર્ડ ઇન્સ્પેક્ટરની વિરાટનગર વોર્ડમાં ટ્રાન્સફર થવાથી તેમને કમાન સંભાળતાની સાથે આ તોતિંગ ગેરકાયદેસર બાંધકામમાં પોલીસ બંદોબસ્ત લઈ તાત્કાલિક યુદ્ધના ધોરણે જમીન દોસ્ત કરી નાખ્યું. પૂર્વ ઝોનમાં જ્યારે દરેક વોર્ડમાં ગેરકાયદેસરો બાંધકામમાં તમામ પત્રકારો આવી તમામ બાબતોને વારંવાર પોતાના અખબારમાં અહેવાલ પ્રકાશિત કરતા હોય છે, પરંતુ ભ્રષ્ટ પૂર્વ ઝોનના તમામ વોર્ડ ઇન્સ્પેક્ટરો તેમના મળતિયાઓના ઇશારે ડિમોલેશનની કાર્યવાહી કરતા હોય છે. તેવા સમયે વિરાટનગર વોર્ડના નવનિયુક્ત વોર્ડ ઇન્સ્પેક્ટર માર્કેન્ડની આવી પ્રશંસનીય કામગીરીને તમામ તંત્રીઓ બિરદાવવી જોઈએ.